ગણિયું બંધાણી આપણે રોમ સીતા જેવી રકમ.
આપણી જો મસીતા. મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં નહીં તો મજામાં રહેવાનું. હું પણ બહુ મજામાં છું, એટલે તમે મજામાં જ હશો, કારણ કે હું મજામાં જ હોઉં ને, કારણ કે આજે છે મારી ધર્મપત્ની, મારી વાઈફનો બર્થડે. બર્થડે તો છે, પણ તમને ખબર છે આપણા વ્લોગમાં બધા કદાચ સ્ટાર્ટ હું કરું, સ્ટાર્ટ મારે જ કરવાનું. બધા ગમે તહેવાર હોય, બહારથી વરે બહાર જવાનું, બર્થડે ગમે હોય, બધા પહેલાં મારે જ તૈયાર થવાનું, ખબર છે. તો મસ્ત મજાનો રેડી થઈ ગયો તૈયાર. નવા કપડાં કાલે લઈ આવ્યો, નવા કપડાં ઠપકાર નાખ્યા છે. આ બર્થડે ગર્લ જો અહીંયા હજી આટા મારે. રાત્રે લેટ કર્યું છે ને અત્યારમાં તો વાગી ગયા કેટલા ખબર? 1:45 થઈ ગયા છે. 1:45 થઈ ગયા છે, તૈયાર થવાનું બાકી છે. બહાર જવાનું છે અમારે ડભારી બીચ. તારે આવવાનું નથી થવું ને?
મારે આવવાનું છે.
તો કેટલી વાર?
બસ ઓનલી 10 મિનિટ આપો.
જો ને, જો આમ જોઈ લે, બર્થડે કરશે તો 2 વાગે તો બે જો હું તો જો બર્થડે મોડ.
જો બતાવો એમ, જો આમ જો, દૂર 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 જો રેડિયો બધાને પેલા છે તો.
સારું હાલો, લાવીને ફોન દે.
ચલો, બાય બાય.
સારું હાલો, જો જાવ છું, નાવા જાય છે. હું આવું હમણાં, હું આવું ને તો તૈયાર રહી જાય. રેડી?
ઓકે.
હાલો, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી ગયા. પાછા ઘરે આવી જાય છે. મિસ ટપ્પુ અત્યારે તો મસ્ત તૈયાર થઈ ગઈ છે. હાય, આમ જ જાય જો, રેડી થઈ ગઈ અગાઉ.
હાય. હાય.
ક્યારની હવાને એમને બેઠે, અત્યારે તૈયાર થઈને હવે 2 વાગે મારે જવાનું છે અહીંથી નીકળવા ડાયરેક્ટ.
2 વાગી ગયા છે ખરો?
હે, 2 વાગે તો મસ્ત લાગે ને કપડાં, એક નંબર.
2 વાગી ગયા. યસ,
વોચ એ આપણે ગિફ્ટ આપેલી છે તો પહેરે જ ને, કે ઘરે મૂકવાનું થોડી છે.
તેલ લીધી આજે.
સારું હાલો, હવે અહીંથી નીકળીએ. એમ અત્યારે આપણે ઘર નીચે આવી ગયા ને તો ગાડી મસ્ત મજાની ધોવરા નાખી છે, કારણ કે છે ને
મનોજભાઈના ગાડી બતાવજો. કાલે તમારે મનોજભાઈ વખાણ નહોતા કરતા, એમ કહેતા હતા કે ગાડી જો કેવી હળી ગઈ છે. મેં આજ બતાવી દેજો.
એ થઈ ગયું. જો ધોઈ નાખી છે, મસ્ત કરી નાખી છે. હું થઈ ગયો રેડી ને મિસ ટપ્પુ પણ નીચે આવી ગઈ છે, તો બુકે હાથમાં લઈ લીધી છે ફોટા પાડવા હાટું. ઉતાવળ કરવી છે. સારું હાલો, હવે નીકળીએ હવે અહીંથી જાવી.
દૂર પહોંચી ગયા છે.
હા, લોકેશન જો તમે એકવાર. મસ્ત ગામડા જેવી ફિલિંગ આવે છે, બધા ઠંડો પવન આવે છે. આગળ વહી ગયા છે. તારી ગિફ્ટ આવી છે, તારી ગિફ્ટ.
ફાઇનલી અત્યારમાં છે ને બીચ ઉપર પહોંચી ગયા છે. પવન પણ એટલો મસ્ત આવે છે ને, વાત જ ન કરો. દરિયો ચાલુ થઈ ગયો છે. મસ્ત. ઉડીને ક્યાં જવું? એવું છે એમ ને? ચાલો આવી ગયો છે. હાય ટપ્પુ, જો બધા આવી ગયા. મનોજભાઈ, તમે આવવા નહોતા ને? ક્યાં મજા આવી ગઈ? હજી બિચારી આવે છે અંદર. કેક મજા આવી તને? હે, ડન. ઘરે ડાયરેક્ટ આવે. હાય ગટ્ટુ, હાય તો કરજે. હવે ગટુડી. હા, તો હવે બીચ ઉપર. હા, શું બતાવે? તાર જવું છે એમાં? ઇધર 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 દેખ રહી હે. તો ચાલો હવે દરિયા ઉપર હવે આવી છે.
અમે ત્યાં બ્રિજ આવી ગયા છીએ. બહુ એટલે બહુ એટલે બહુ એટલે
કેવી મજા આવે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
બહુ પવન આવે છે. મજા નથી બોલી, પવન આવે એવું બોલી.
લો, મજા નથી મને.
તો જો આમ જો કેટલું બધું પાણી આવે છે ને મયુર જો એ મલંગજી બાતે આમ જો ક્રોસ નહીં હે, દેખ લો.
સામે ફોન સીધો રાખ તારો ક્રોસ. જુઓ જેવી લાગ
ગણિયું બંધાણી આપણે રોમ સીતા જેવી રકમ.
આપણી જો સીતા જે.
જો આ બધા ફોટોશૂટ કરે છે. અમે કરી લીધો, થોડો ઘણો અમારે બાકી છે. બહુ એટલે બહુ એટલે બહુ મજા આવે છે. ચલો હવે ફોટા ફોટા જઈ પાછા બીજા.
વિડીયો કરી લીધા છે. વિડીયો તો ખૂબ પાડ્યા છે. વિડીયો પાડવાનો, ફોટા પાડવાનો? હરી, ફોટા પાડવાનો કે વિડીયો પાડવાનો હોય? વાહ, મસ્ત હીરો લાગે છે. હે, અરે એક નંબર હીરો લાગે છે.
એક ફોટો તો ન
ભાઈ, અમને ચારેને ફોટો પાડજો.
આ ચારેનો વિડિયો બનાવી દો. ચાલો યાર,
હાલીને આવી એવો પાડ્યો. હાલો, આ ફોટા વિડીયો. અરે એક નંબર હીરો લાગે. હા, એટલે હા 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 હા, વાવ, so beautiful like a wow
जलवा है हमारा यहाँ।
વાહ.
ફોટા પડાઈને થઈ ગયા. જો આ જો.
હાય ચેર.
યસ.
अब मैं इधर बैठूंगा, इधर डांस करूंगा,
अब કરો, ડાન્સ કરો, ડાન્સ કરો, ડાન્સ કરો.
ગીત ગા.
મને નહીં આવડતું.
આ ચપ્પલ વાંહે લઈ જાઓ.
કરો ને
બેવફા તેરા માસૂમ.
તો તને એક એક જ આયડું, એક જ આયડું ઈ.
ઠીકરા તો એમ કે મારો લગાડ છે હવે.
જે ઠીકરા ગોતા છે, ઠીકરા ઠીકરા ગોતા છે, ઠીકરા. આ જો બધા બેહી ગયા છે, મસ્ત મોજ માણવાની. હવે અહીંયા બેઠા બેઠા હવે લોકો હવે નાસ્તો કરવાનો, થોડો ઘણો કરવાનો ને પાણી ક્યાં મૂકે મૂકીને બે છે.
પાણા એ મૂકવા બેહી જાવ. બાકી આજ વસૂલ થઈ ગયો આવ્યા એનો.
મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ.
કેમ તમે આજ તો વસૂલ થઈ ગયો ને, હોતડા કાઢી નાખ્યા ને આજ તો.
હા, હવે
હવે એક આપણે ઘડીક એક લંચ લઈએ અને પછી નેક્સ્ટ પાછા હવે પથ્થર ઉપર શૂટ કરવા જવાનું છે.
હા,
આંતક જેવું થાય ને પછી
થોડો ટાઈમ જવા તમે.
પેલા હું સાંઈ બાબાને લીધો. સાંઈ બાબાને હું પેલા બહુ માનતો, લગભગ એમ ગણો ને મારા હાથમાં ટેટુ છે.
હા, એના હાથમાં ટેટુ છે સાહેબ, મેં જોયું ગાડીમાં છે.
દર વર્ષે બે વાર શેરડી જાતો. પછી સાંઈ બાબાને મારે પણ એકવાર શું થઈ ગયું ને તો હું મંદિરે જ નથી જતો હવે.
બસ ને આવું કર્યું ને તમે તો. જો અમે ઉપર આવી ગયા છે દર્શન કરવા માટે. ખાઈ લીધું મસ્ત અને હવે ડાયરેક્ટ અમે આવી ગયા દર્શન કરવા માટે. હા, જો પાણી કેવું અહીંયા છે, કોઈ પહોંચી ગયું છે.
બે બાજુ દરિયો, એ જો અહીંયા જો બહાર પાણી, જો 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 પાણી તો વધે છે હવે.
હા જો, હા જો અહીંયા પાણી આવી ગયું. હા જો એ એક નંબર આવે.
હવે જો પાણીનો સતત વધારો થઈ રહ્યો છે. હવે જો સામે સુધી પાણી આવે છે. જો આ દેખાય ને અહીંયા પાણી નહોતું ક્યાંય ને ક્યાંય. દરિયો આપણે આવ્યા ને ત્યારે હતો બીજા, આજે દરિયો હાવ નજીક આવી ગયો.
અહીંયા સુધી આવવાનું પાણી ફાઇનલ. ત્યાં હોય ત્યાં હુંય જ જવાનું તમારે.
તો હું કરું?
હે જો આમ અમે છે જો તોય તે. હા લે, કેવાય ગમે ત્યાં હુવાની જગ્યા ગોતે.
એમ કેતા છે ક્યાં આયા પગે લાગવા આવ્યો.
હા ગટ્ટુ જો એને હાલે, એ હુતી હોય ને તો એ વાંધો ન આવે.
ઈ તો છોકરું કહેવાય.
તમે આવડા મોટા નો છો ને તમને હું છે અહીંયા મસ્ત ને આમ જો હુતા. પવન જો એક નંબર આવે.
અહીંયા બેઠા
હા, તો જો અહીં દરિયાનું પાણી અહીંયા સુધી પહોંચી ગયું છે. અને જો આ વિડીયો શૂટ કરે છે, હવે રિયલ કન્ટેન્ટ બનાવે. અહીંયા પાણી પહોંચી ગયું. 7 વાગી ગયા છે. આમાં ટાઈમ નથી, હજી મેં હજી સેટિંગ નથી કર્યું બધું વોચ ને. જો દરિયાનું પાણી અહીંયા પહોંચી ગયું છે. આગળ કેટલું પહોંચે કઈ ખબર નથી. આ લોકો જો શું દેખો છો તમે અહીંયા? જો અહીંયા ગટ્ટુ અહીંયા છે અત્યારે. હા છે હો તો
ઈ આ પાણી વાળીને ગાંડી થઈ ગઈ.
હા, નાઈ નથી ને એટલે આજે જો એ આવે છે. જો આવી દોડતી દોડતી હો. તો જો હવે ઘરે જઈ અમે. હવે ટાઈમ થઈ ગયો, 7 પર થઈ ગયું છે અને સાંજ પણ પડી ગઈ છે. અને ગટ્ટુ જો અત્યારે સાંજે નાવા ગઈ હતી, હે ને ગટ્ટુ? હવે અમે બધાએ મસ્ત મજા કરી લીધી, ફોટા પાડી દીધા, મોટા વિડીયો કરી લીધા છે અને બધાએ મસ્ત મજાના હવે બહુ બધો નાસ્તો પણ કરી લીધો છે.
નાસ્તો કેટલો કર્યો? નાસ્તો આપણે
ને હવે અમે જઈએ છીએ ઘર તરફ અને હવે ઘર તરફ નીકળે કામ મયુર.
ગટ્ટુ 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 બધા ગટ્ટુ ગટ્ટુ બધા ગટ્ટુ.
હા જો ગટ્ટુ, ગટ્ટુ ને મેં ક્યારની બતાવી.
હવે જાઓ ઘરે જાઓ બધા, દુકાન બંધ કરીને વહી ગયા.
ટાટા ગટ્ટુ, હવે ઘરે મળી. તો ચાલો આપણે હવે ઘરે જઈએ, ઘરે મળશું આપણે.
હરીને ફોન
હારીને ઘરે જવાનું છે ડાયરેક્ટ તે, કારણ કે અમારી વસ્તુ બધી એમાં પડી છે, અમે લઈને આવ્યા હતા એ. તો નીકળો અમારી ગાડી ટંગ.
જો અત્યારે ડભારી બીચ નથી રખડીને આવીને જો
તીન નજર કે માર માર
માફિયા, વાહ વાહ વાહ. જો અત્યારે હરીની.
એ સાંભળાવો તો મજા આવે ભાઈ.
હાય ગાઈસ.
હાય હાય મનોજભાઈ.
હાય ગાય એન્ડ ભેં ભેં તો રસ્તામાં હતી, અત્યારે ગાય અહીંયા બધે મળી ગઈ છે.
કોણ ગાય છે?
બધી ગાય છે ને એમ તો કઈ છે.
હરી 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 જો કેવો લાગે આમ તો.
આ ભેંસ એમ મસ્ત હીરો લાગે કે નહીં? હીરો એક નંબર.
ઘટો ઉપર હરખું કરતો.
વિક્રમ આવી ગયો છે, વિક્રમ આવી ગયો છે.
હા મારો ભાઈ, હા ઘટવાનો છે કાંઈ.
હા જો અત્યારે આ બ્રિજ ચડીને અત્યારે એ અહીંથી અમે બે છૂટા થવાના છે, કારણ કે એ બ્રિજ ચડી છે ને એને ઘરે જવા અને અમે અહીંથી અમારા ઘરે જાવ. હા તો જો ટપુની અહીં જો બેસી ગયા છે. બેહવા નથી હવે તો બેહવાની દઉં. ગટ્ટુ તો ગટ્ટુ, હે ગટ્ટુ, તમે ક્યાં રસ્તા? અમે તમારી વાહે તો અમે કેમ પૂજ્યા?
મને ખુદને નથી કયા રસ્તા, કેવા કેવા રસ્તાની મને કઈક આના મોબાઈલ લઈ લીધો,
અમે તમારી વાહે હતા તો ક્યારના પૂજ્યા, અડધી કલાક થઈ ગઈ.
મેપ ચાલુ છે મોબાઈલ, એનો ફોન અત્યારે લઈ લીધો, મોબાઈલ ફોનમાં ચાલુ કર્યો, નવો રસ્તો આવ્યો.
હું અહીંયા શાક લેવા ગયો ને ત્યાં ઓલા રોટલા બનાવવામાં વાર લાગી.
ભાઈ
અમે અહીંયા જતા હતા.
એવું છે તો જો અત્યારમાં
રસ્તો રાખો નહીં ભાઈ, તો આનો મોબાઈલમાં ફોન આવ્યો, મનુના મોબાઈલમાં, તેને મોબાઈલ લઈ લીધો હતો.
અમારે એમ જ છું.
પછી મેં ફોલોના ફોનમાં ચાલુ કર્યો, નવો રસ્તો આવ્યો,
હા
ક્યાંક રેલનો પાટો
નવો રસ્તો.
અમે રેલનો પાટો તમારે આવ્યો?
આવ્યો હોય, અલગ અલગ આવ્યું.
રેલનો પાટો આવ્યો કે ન આવ્યો?
રેલનો પાટો આવ્યો છે કે અમારે રેલનો પાટો.
અમારે આવ્યો તો સીધે સીધે.
રેલનો પાટો પછી અમરોલી નો આવ્યો, મારે કંઈક બીજું આવ્યું, અમરોલી જ નું આવ્યું.
અરે અમે તો આરામથી મળી ગયું.
હું સીધું અહીંયા આવ્યો, અહીંયા આ રસ્તે નીકળ્યો, અહીંયા આ ચોકડીએ
અમે તમારી વાહે, અમે તમારે કેટલા વાહે?
સાપરા ફાટા છે ને આપણે એલા કોસાડ ગામ છે ને અહીંથી સીધા
અમે સીધા આ સર્કલ નીકળ્યા આવડા.
સાપરા ફાટા છે ને એલા કોઈ હોસાડ ગામ છે ને ત્યાંથી સીધા.
હા તમે કોસર છે ને આવ્યા?
હા,
તો અમે તે નથી ને આવ્યા.
હું આ સર્કલ જ પહોંચ્યો, આગળનું સર્કલ આવે સીધું ત્યાં આવ્યો.
તો એટલે અમરોલી થોડું આવે, અમરોલી તો આમ રે.
તો મિત્રો અત્યારે અમે ઘરે આવી ગયા છે. ટપુ જો માથામાંથી ખૂંચ કાઢે. હાય, આ જો તો ખરા હમું જો એ
હા, ના ના, મને ઘડી ઘુસકા દે એમ નો કરો,
તો હવે ક્યાં તારે બહાર જવું છે?
બંધ થઈ જાય એમ કીધું.
કેમ?
મને માથા એક તો વાતાવરણ હોય ને.
જો જો મોઢું જો, અત્યારે બર્થડે ગર્લનું મોઢું જો, કારણ કે અત્યારે બર્થડે એન્ડ થઈ જાય ને એટલે મોઢું થોડા બે. હા આપણે એવું છે. તો અત્યારે ઘૂસ કાઢે છે ને હું અત્યારે હુવાની ફૂલ તૈયારી કરું છું અને હુઈ જવાનું છે આપણે.